જય માતાજી, બાપા સીતારામ ને શ્રાવણ માસના બધાને હર હર મહાદેવ. તો ફરી વખત એક મારા નવા લોગમાં Ketan Nimavat Vlogs channel ઉપર તમારું સ્વાગત છે. અને આજે આપણે શ્રાવણ માસના ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શન કરવાના છે, જે સિહોરના ડુંગરની ટોચમાંથી આવેલું છે આ મંદિર. અને અત્યારે તમે જોઈ શકો છો એ આ પગથિયા છે. આપણા આ પગથિયા અડધે સુધી છે, આ પગથિયા ચડીને જવાનું છે. માથે મહાદેવ ડુંગરમાંથી બિરાજમાન છે, ત્યાંથી હાલીને જવાનું છે, અડધે સુધી પગથિયા છે. તો ચાલો આપણે જઈશું અને મહાદેવ ચંદ્રમૌલેશ્વરના દર્શન કરશું. તો તમે જોઈ શકો છો કે આપણે આ નીચેથી તમને દેખાડું કે આ મહાદેવનું મંદિર છે અને આ આ ડુંગર છે, અહીંયા પગથિયા છે અને આ ડુંગર માથે જ મહાદેવનું મંદિર છે. ચંદ્રમૌલેશ્વર અહીંયા બિરાજમાન છે. અને જો ઝૂમ કરીને તમને બતાવું તો આ ડુંગરની માથે ચંદ્રમૌલેશ્વર મહાદેવ બિરાજમાન છે. તો આ છે મંદિરના પગથિયા, અડધે સુધી પગથિયા છે. અને ચાલો હવે આપણે જઈશું. હવે પગથિયા ચડવાનું શરૂ કરી દઈશું અને મહાદેવના દર્શન આપણે કરશું. તો તમે જુઓ અત્યારે અડધે સુધી પગથિયા છે અને અડધેથી ડુંગર ચડવો થોડો કઠિન છે, પણ છતાંય આપણે મહાદેવના દર્શન કરવા છે ચંદ્રમૌલેશ્વર મહાદેવના, એટલે આપણે ડુંગર તો ગમે એમ કરીને ચડી જાવ. તો બસ એટલા પગથિયા છે, તમે જુઓ. અને અહીંથી આ તમે જે રસ્તો જુઓ છો એ આપણે રસ્તે જવાનું છે ચડીને, અહીંથી જવાનું છે સાઈડમાંથી. આવો કાંક રસ્તો છે ચંદ્રમૌલેશ્વરનો. તો આપણે અડધે પહોંચી ગયા છીએ અને મારી સાથે ધવલ છે, ધવલ અગ્રાવત. અહીંયા તો સપલા ઉપલા કાઢી નાખ્યા, તમે જુઓ હરાય છે, હરવી છે એટલે ચપલાને કાઢી નાખ્યા છે અને લહરે છે. અહીંથી તમે જુઓ સિહોરનો નજારો જુઓ, આ છે સિહોર. અને આપણે આ રસ્તે ચડવાનું છે હવે. આમાં જેમ આપણે હાલવીને આપણે જેમ હાલવી એમ લહરવી છીએ, પાછા પડીએ છીએ. રસ્તો થોડોક કઠિન છે, એની હિસાબે શિહોરની પબ્લિક અહીંયા સુધી પહોંચતી નથી.
તો પરસો રેપઝેપ થઈ ગયા છીએ આપણે. અને અહીંયા થોડીક પગથિયા ન હોવાના કારણે શ્વાસ પણ ચડી ગયો. જો તમે શિહોરમાં જે લોકો નવનાથ કરવા આવે છે ત્યાં સુધી આવી નથી શકતા. થોડીક સુવિધા અહીં ઊભી થાય ને તો હજારો માણસો અહીંયા આવે. શિહોરમાં શ્રાવણ માસ દરમિયાન હજારો માણસો નવનાથ મહાદેવના દર્શન કરવા આવે છે અને આ જગ્યાનો પણ દર્શનનો લાભ લે. અહીંયા સુવિધા ઊભી થાય તો. પણ તમે જુઓ, ડુંગરની પહાડીમાં શ્વાસ ચડી ગયો છે અને આ જગ્યા બહુ અઘરી છે. તો બસ હવે આપણે ઉપર મહાદેવના મંદિરે આવી ગયા છીએ, ચંદ્રમૌળીશ્વર મહાદેવે. અને જો બસ હવે આપણે પહોંચી ગયા છીએ. તો ચાલો હવે મહાદેવના મંદિરની અંદર પ્રવેશ કરશું. હળવે હળવે મહાદેવ ચંદ્રમૌળીશ્વરના દર્શન કરશું. આ છે ચંદ્રમૌળીશ્વર મહાદેવનું મંદિર. અને બાજુમાં તમે જુઓ, ચંદ્રમૌળીશ્વર મહાદેવની ધજા પણ સરસ મજાની ફરકે છે અને અહીંથી આખું શિહોર દેખાય છે. આપણે એટલા ઉપર આવ્યા છીએ કે આખું શિહોર અહીંથી દેખાય છે. જુઓ, જય ચંદ્રમૌળીશ્વર મહાદેવ. જય ચંદ્રમૌળીશ્વર મહાદેવ. મિત્રો, તો અત્યારે તમે ચંદ્રમૌળીશ્વર મહાદેવના દર્શન કરો છો અને આ મહાદેવનું નામ ચંદ્રમૌળીશ્વર હોવાથી અહીંનું જે આ શિવલિંગ છે એ ચંદ્રની જેમ સફેદ છે, સફેદ રંગનું શિવલિંગ છે. જેવું મહાદેવનું નામ છે ચંદ્રમૌળીશ્વર, એવું જ મહાદેવનું લિંગ પણ ચંદ્ર જેવું સફેદ છે. જય ચંદ્રમૌળીશ્વર મહાદેવ. ટોચ ઉપર નાની એવું પણ સરસ મજાની જગ્યાએ આ મંદિર આવેલું છે અને અહીંયા આવો એટલે તમને ખૂબ જ શાંતિનો અનુભવ થાય. અને અહીંયા બાજુમાં પણ એક આ પથ્થરની શિલા છે, એની માથે મહાદેવની શિવલિંગ છે. અહીંયા બાજુમાં ત્રિશુલ છે અને અહીંયા બાજુમાં ગણપતિ બાપા છે, સામેની સાઈડ હનુમાનજી મહારાજ છે, નંદી ભગવાન, અને મહાદેવની પાછળની સાઈડ મા પાર્વતી મા પણ બિરાજમાન છે, એના પણ તમે દર્શન કરો. અને સરસ મજાનું આવું ચંદ્રમૌળીશ્વર મહાદેવનું મંદિર છે અને પાછળની સાઈડ આ ધજા છે. અને આ જે સીન અત્યારે તમે જોઈ રહ્યા છો એ અમારું સિહોર છે.
તો આવો કાંક અહીંથી નજારો પણ જોવા મળે છે, સરસ મજાનો. અને આ ડુંગરની ગાળીની અંદર ડુંગરની ટોચમાંથી આવેલું હોવાથી અહીંયા મોરલા અને કોયલના પક્ષી પશુ પક્ષીઓના અવાજ પણ તમને ખૂબ જ સારી રીતે સંભળાય છે. આવું સરસ મજાનું ચંદ્રમૌળીશ્વર મહાદેવનું મંદિર છે. અને એના આપણે ઇતિહાસની વાત કરીએ તો વર્ષો પહેલાં કહેવાય છે કે જે આપણા આઝાદીના સ્વતંત્ર સેનાના લડવૈયા એવા નાના સાહેબ પેશવા પણ આ જગ્યાએ આવેલા. અને પેશવા સાહેબે એમ કહે છે કે અહીંયા વેશભૂષા બદલીને અહીં રહેતા સાધુ વેશમાં, અને અહીંયા જપ તપ કરેલું નાના સાહેબ પેશવાએ પણ. એવો અહીંનો આપણે ઇતિહાસ એવો સાંભળેલો છે. અને આ તમે ડુંગરની ગાળ્યું જુઓ શિહોરની. અહીંયા મોટો જબરો ઓમ લગાડવામાં આવ્યો છે અને એની માથે એલઈડી લાઇટ પણ મૂકવામાં આવી છે, જે રાતના શિહોરને દસ બાર પંદર કિલોમીટર આગેથી આ ઓમના દર્શન આપને થાય છે, આ ડુંગરના દર્શન થાય છે, ચંદ્રમૌળેશ્વરના ત્યાંથી આપને ડુંગરના દર્શન થાય છે. અને સામેની સાઈડ તમે જુઓ તો આ શિહોરી માતાનો ડુંગર છે. આ શિહોરના શિહોરી માતાનો ડુંગર છે આ. અને પેલી સાઈડ સાતશેરી છે, શિહોરનું ગોતમેશ્વર તળાવ છે, એના પણ હું તમને હમણાં દર્શન કરાવું. આખી શિહોર આખી શિહોરનો નજારો કાંઈક આવો છે. અને સામે તમે જુઓ છો એ શિહોરનું ગોતમેશ્વર તળાવ છે અને સામે જે ડુંગર માથે તમને દેખાય એ સાતશેરી છે. ડુંગરની ગાળીમાં એક આ પણ મંદિર આવેલું છે. એ પણ મંદિર શેનું હોય, મહાદેવનું હોય છે એવું લાગે છે. ધજા ઉપરથી એવું લાગે ભગવી ધજા છે. અને સરસ મજાની ત્યારે મહાદેવની ધજા ફરકે છે. પવન પણ ખૂબ સરસ મજાનો અહીંયા આવે છે. અને એક વખત તમે પણ આ મંદિરની આ જગ્યાની અવશ્ય મુલાકાત લો. સરસ મજાનું આ સુંદર ને રમણીય વાતાવરણવાળું આ સ્થળ છે. અહીંયા આવો એટલે તમને શાંતિનો અનુભવ થાય. પશુ પક્ષીઓ જનાવરો તમને અહીંયા સાંજના સમયે જોવા મળશે. અને સરસ મજાની આ શિહોરની અંદર જગ્યા આવેલી છે. થોડીક જગ્યાના સુવિધાના અભાવે પબ્લિક એટલું બધું અહીંયા આવી નથી શકતું, નકર શિહોરમાં શ્રાવણ માસ દરમિયાન નવનાથના દર્શન હજારો માણસો આવે છે. આ જગ્યાનો પણ એ લાભ ઉઠાવી શકે, આ આ જગ્યાના પણ દર્શન કરી શકે. જેમ બને એમ શિહોરની અંદર આ જગ્યાનો વિકાસ વહેલાસર થાય એવી આપણે ભોળાનાથને પ્રાર્થના કરવી. અને અહીંયા પાણીનો ટાંકો પણ મૂકવામાં આવ્યો છે.
પાણીની પણ સુવિધા અહીંયા કરી છે. અને આવું કાંક આ બધી જંગલ જંગલની ગાળી છે. આ બધી શિહોરનું બીડ કહેવાય, જંગલ કહેવાય, ડુંગરની ટેકરીઓ કહેવાય, એમાં આ મહાદેવનું મંદિર આવેલું છે. મહાદેવના મંદિરો તો અનેક છે, પણ ડુંગરમાં તે બહુ ઓછા ઓલામાં હોય છે, ઓછા ભાગે હોય છે. લાઇટની સુવિધા પણ રાતની રસ્તા ઉપર કરેલી સરસ મજાની છે. અને મહાદેવના દર્શન કરો. જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, તમારા અન્ય મિત્ર સાથે શેર કરો. મારી ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખો હર હર મહાદેવ. મળીએ બીજા વિડીયો, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.